સાત જુલાઈથી તેર જુલાઈ સુધીનું સાપ્તાહિક રાશિફળ. પાંચ રાશિ માટે આ અઠવાડિયું રહેવાનું છે ખુશીઓથી ભરેલું, અપાર ધન લાભ મળશે. જાણો તમારી રાશિ. જ્યોતિષમાં રાશિફળનું વિશેષ મહત્વ છે. રાશિફળ મુજબ આ અઠવાડિયે કેટલીક રાશિઓને ભાગ્યનો સાથ મળશે, જ્યારે કેટલીક રાશિઓને પરિવારનો સાથ મળશે, પરંતુ કેટલાક લોકોને નુકસાન પણ થઈ શકે છે. મિત્રો, તમને આવા જ રાશિફળવાળા વીડિયો દરરોજ જોવાનું પસંદ હોય તો વિડીયોને લાઇક કરજો અને ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરજો, કારણ કે આવા રાશિફળવાળા વીડિયો અમે દરરોજ બનાવતા રહીએ છીએ. તો ચાલો મિત્રો, આજના વિડીયોની શરૂઆત કરીએ. પહેલી રાશિ છે મેષ રાશિ. તમારું સપ્તાહ આનંદ અને ઉત્સાહથી ભરેલું રહેશે. તમારે અઠવાડિયાના પહેલા ભાગમાં નાની નાની નાણાકીય ખેંચમાંથી પસાર થવું પડશે, પરંતુ અઠવાડિયાના ઉત્તરાર્ધમાં વસ્તુઓ સુધરશે, તેથી તમારે જરાય ચિંતા કરવાની જરૂર નથી. જથ્થાબંધ અથવા છૂટક વેચાણ ક્ષેત્રે વ્યવસાય કરતા લોકોએ વધુ સાવચેતી રાખવી પડી શકે છે. તમારું રોમેન્ટિક જીવન આ અઠવાડિયે સારી રીતે સ્થાયી થઈ જશે. મેટ્રિમોનિયલ પ્લેટફોર્મ પર યોગ્ય મેચ શોધી રહેલા લોકો આ અઠવાડિયે સમાન રુચિ ધરાવતા લોકોને મળશે. તમારે વાયરલ ઇન્ફેક્શનથી બચવા માટે યોગ્ય કાળજી લેવી પડશે. આવનારી બીજી રાશિ છે વૃષભ રાશિ. તમે તમારા સપના સાકાર થાય તે માટે લાંબા સમયથી રાહ જોઈ રહ્યા છો અને આ અઠવાડિયું તમારા માટે સિદ્ધિઓની રાહ જોવાતી ક્ષણો લાવશે. તમારું શ્રેષ્ઠ આપવાનો તમારો સ્વભાવ ચોક્કસપણે તમને તમારા વ્યવસાયિક ક્ષેત્રે તમારી સફળતાની નજીક લાવશે. જો તમે નવા ક્લાયન્ટ સાથે વ્યવહાર કરી રહ્યા છો તો વધુ વ્યક્તિગત બનવાનો પ્રયાસ કરો અને તમે તેમની સાથે શેર કરો છો તે સામાન્ય લિંકનો ઉપયોગ કરો, કારણ કે આ તમને તમારી તરફેણમાં સોદો ફાઇનલ કરવામાં મદદ કરશે. રોજિંદી નોકરીઓ ધરાવતા લોકોને તમારી પારિવારિક જવાબદારીઓ પૂરી કરવા માટે આ અઠવાડિયે થોડી રજાઓ લેવી પડી શકે છે. સપ્તાહના ઉત્તરાર્ધમાં તમારે પ્રેમ જીવન પર થોડું ધ્યાન આપવાની જરૂર છે. તમારું સ્વાસ્થ્ય આ અઠવાડિયે સારું રહેશે. આવનારી ત્રીજી રાશિ છે મિથુન રાશિ. તમે તમારા માર્ગમાં આવનારા કોઈપણ પડકારોનો સામનો કરવા તૈયાર છો. આ અઠવાડિયે તમે ઉત્સાહપૂર્ણ રહેશો. તમારો મુખ્ય ઉદ્દેશ સફળ થવાનો છે અને તમારી પ્રેરણાની ડિગ્રી તમને તમારા બાકી રહેલા કાર્યોને પૂર્ણ કરવામાં મદદ કરશે. અઠવાડિયાના બીજા ભાગમાં તમે તમારી મહત્વાકાંક્ષાઓને તમારા જીવન પર કબજો કરવા દેશો.
વિલંબને કારણે તમારી ઉત્પાદકતા અવરોધાઈ હતી, પરંતુ આ અઠવાડિયે તમે બધું જ દૂર કરીને કામ પર લાગી જશો. ધીરજ અને ખંત જરૂરી છે. આ અઠવાડિયે લગભગ દરરોજ તમે તમારી કાર્યસ્થળની ફરજો વહેલા પૂર્ણ કરશો. તમારા જીવનસાથીને સ્વાસ્થ્ય સંબંધિત નાની મોટી સમસ્યાઓનો સામનો કરવો પડશે. અઠવાડિયાના પહેલા ભાગમાં આ તમારી થોડી ચિંતા વધારી શકે છે. તમારા જીવનસાથીની સંભાળ રાખવામાં વધુ સમય પસાર કરવાથી તમારો સંબંધ મજબૂત થશે. તમે ભાગ્યે જ તમારા સ્વાસ્થ્યનું ધ્યાન રાખશો, પરંતુ તેના કોઈ નકારાત્મક પરિણામો નહીં આવે. આવનારી ચોથી રાશિ છે કર્ક રાશિ. આ અઠવાડિયે તમે તમારી આદર્શ નોકરી શરૂ કરશો. અહીં પહોંચવા માટે તમારા તમામ પ્રયત્નો આ અઠવાડિયે ફળીભૂત થશે અને તમારા માતા પિતાને તમારા પર ગર્વ થશે. આ અઠવાડિયે તમારી કારકિર્દી તમારું ધ્યાન કેન્દ્રિત કરશે. તમારા જૂના મિત્રોમાંથી એક તમારી સાથે ફરી જોડાશે અને તમારી વર્તમાન કારકિર્દી માટે તમને ખુશામત કરશે. તેમની શુભકામનાઓ તમને વધુ સખત મહેનત કરવા અને વધુ સફળતા હાંસલ કરવા પ્રોત્સાહિત કરશે. તમારા જીવનમાં લાંબા સમયથી સાથનો અભાવ છે, પરંતુ આ અઠવાડિયે શુક્ર તમને કોઈની નજીક લાવવા અને રોમેન્ટિક જોડાણ બનાવવામાં મદદ કરશે. આ અઠવાડિયે તમારું સ્વાસ્થ્ય કોઈ સમસ્યામાંથી પસાર થશે નહીં, પરંતુ તમે જે ઘરેલું ઉપચાર કરી રહ્યા છો તેને અનુસરવાનું બંધ કરશો નહીં. આવનારી પાંચમી રાશિ છે સિંહ રાશિ. આ અઠવાડિયે તમારું કાર્યસ્થળ રસપ્રદ અને જીવંત રહેશે. આ અઠવાડિયે તમે ન્યૂનતમ વાદ અને સખત મહેનતના નમૂના તરીકે અલગ બનશો. તમારા ગૌણ અધિકારીઓ તમારી તરફ જોવાનું શરૂ કરશે અને તમને તેમના એક આદર્શ માનશે. આ અઠવાડિયું તમને વ્યક્તિગત સ્તરે આનંદ અને શાંતિ પ્રદાન કરશે. તમે આખો દિવસ હસતા મજામાં પસાર કરશો. હાઈસ્કૂલના મિત્રો પુનઃમિલન ગોઠવવા માટે તમારો સંપર્ક કરશે. આ અઠવાડિયે તમે તમારી યુવાનીનો ફરી દાવો કરી શકશો. તમે આ અઠવાડિયે લગ્નો અને આવા રોમેન્ટિક પ્રસંગોમાં હાજરી આપવા માટે વધુ સંભાવના ધરાવો છો, જે તમને થોડી એકલતાનો અનુભવ કરાવશે. પરંતુ એક સારી નોંધ એ છે કે તમે આવા પ્રસંગે કોઈને મળશો અને તે વ્યક્તિ ચોક્કસપણે તમારી શ્રેષ્ઠ રોમેન્ટિક બાજુ લાવશે. અઠવાડિયાના ઉત્તરાર્ધમાં તમારે પેટમાં દુખાવો અને પાચન સંબંધિત સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે. આવનારી છઠ્ઠી રાશિ છે કન્યા રાશિ. આ અઠવાડિયે તમને તમારા ભાઈ બહેન અથવા કુટુંબના સભ્ય સાથે તમારા આર્થિક તણાવને શેર કરવાની તક મળશે. આ તમને અને તમારા ભાઈ બહેનોને વધુ નજીક લઈ જશે. આ અઠવાડિયે તમે તમારી શરૂઆતની યાદોને તાજી કરશો અને ફરી જીવંત કરશો.
તમારા જીવનમાં તમારી પાસે જે પણ છે તે તમને ખુશ અને પ્રશંસાનો અનુભવ કરાવશે. તમારું કુટુંબ તમને એ સમજાવવામાં મદદ કરશે કે તમે તમારા જીવનમાં કેટલા ભાગ્યશાળી છો. આ અઠવાડિયે તમારી મનોકામના પૂર્ણ થશે. તમારા જીવનસાથી અને તમારી કૌટુંબિક જવાબદારીઓને પૂર્ણ કરવામાં તમે એટલા વ્યસ્ત હશો કે તમે ભાગ્યે જ એકબીજા પર ધ્યાન આપશો. આ તમારા સંબંધોને નકારાત્મક રીતે અસર કરી શકે છે. સપ્તાહના છેલ્લા દિવસે તમારા સાતમા ભાવમાં શુક્રનું સંક્રમણ તમારા બંને માટે વસ્તુઓને વધુ સારી બનાવશે. સ્વાસ્થ્ય સંબંધી એવી કોઈ સમસ્યા નહીં હોય, ફક્ત ઘરના વડીલોની સારી સંભાળ રાખો. આવનારી સાતમી રાશિ છે તુલા રાશિ. આ અઠવાડિયે કોઈ બોજ અથવા પ્રતિબદ્ધતા તમને તમારા વ્યવસાયિક જીવનમાં આગળનું પગલું લેવાથી રોકશે નહીં. તમે તમારા જીવન પર નિયંત્રણ લેવાનો અને તમારા પોતાના બોસ બનવાનો નિર્ણય લેશો. આ અઠવાડિયે તમે તમારી સ્વાયત્તતા તરફના નાના પગલાં લેશો અને સફળ થવાની તમારી ઈચ્છા પ્રાપ્ય જણાશે. બધી ખરાબ લાગણીઓ અને વિચારો તમારા માથા અને શરીરથી ભાગી જશે. તમારા સ્વાસ્થ્યની ચિંતામાં તમારા ખોરાક અને અનિયમિત ઊંઘના સમયપત્રક પ્રત્યે બેદરકાર રહેવાને કારણે તમે મુશ્કેલીમાં મુકાઈ શકો છો. આ અઠવાડિયે તમારી સંભાળ રાખો. આવનારી આઠમી રાશિ છે વૃશ્ચિક રાશિ. આ અઠવાડિયે શક્યતાઓ તમારા દરવાજા પર ધબકશે. આ અઠવાડિયે તમે તમારા સમાજમાં સાધારણ મીટિંગનું આયોજન કરશો. તે તમને તમારી નેતૃત્વ ક્ષમતા વિકસાવવામાં મદદ કરશે. તમે ઉચ્ચતમ પ્રમાણિકતા અને ઉત્સાહ સાથે સોંપણી પૂર્ણ કરશો. જો તમે આ તકોનો લાભ લેશો તો તમારી પાસે ભાવિ ગ્રાહકો સાથે મહત્વપૂર્ણ સંબંધો બનાવવાની અદ્ભુત તક હશે. આ અઠવાડિયે તે એવા લોકો માટે ખરેખર ભાગ્યશાળી છે જેઓ પહેલેથી જ પરિણીત છે અને સગાઈ કરી ચૂક્યા છે. અઠવાડિયાના ઉત્તરાર્ધમાં તમારી બેદરકારીભર્યું વર્તણૂકને કારણે તમારું સ્વાસ્થ્ય એક પગલું પાછું ખેંચશે, તેથી સાવચેત રહો. આવનારી નવમી રાશિ છે ધન રાશિ. આખા અઠવાડિયા દરમિયાન દરેક દિવસની શરૂઆત ભગવાનની સ્તુતિ કરીને કરો. તમારા દિવસો ખુશખુશાલ અને આશાઓથી ભરપૂર રહેશે. આ અઠવાડિયે તમે બીજાને આશરો આપશો. તમારા કારણે અન્ય લોકો આરામદાયક અને સુરક્ષિત અનુભવશે. તમારી જાતને સુધારવાનું આ પહેલું પગલું છે. આ અઠવાડિયે તમારું મુખ્ય ધ્યાન ગરીબીથી વંચિત લોકોને મદદ કરવા પર રહેશે. આ અઠવાડિયે તમે દરેક સાથે મૈત્રીપૂર્ણ રહેશો. આ અઠવાડિયે તમારું પ્રેમ જીવન સાચા માર્ગ પર રહેશે અને આ તમને શાંતિ અને સુમેળ તરફ લઈ જશે.
ચંદ્રના પ્રતિકૂળ સંક્રમણને કારણે તમારે આ અઠવાડિયે થોડી પરેશાનીમાંથી પસાર થવું પડી શકે છે. આવનારી દસમી રાશિ છે મકર રાશિ. તમારી પ્રસ્તુતિ અને ટેકનિકલ કૌશલ્યને સુધારવા માટેની તમારી તમામ તાલીમ તમને તમારી ક્ષમતાઓ દર્શાવવા અને દિલ જીતવા માટે એક અદ્ભુત સ્થિતિમાં મૂકશે. પ્રદર્શનો આપવા અને ટીમનું સંચાલન કરવા માટે ઓફર માટે તમારો સંપર્ક કરવામાં આવશે. તમારી કુશળતા બતાવવાની તકોનો લાભ લો. તમારી સખત મહેનત આ અઠવાડિયે યોગ્ય કારકિર્દીના આકારમાં ફળ આપશે. કોઈ તમારી ઉદારતા અને દયા તરફ આકર્ષિત થશે, જે ચોક્કસપણે તમારા રોમેન્ટિક મોરચે એક નવા જોડાણને જન્મ આપશે. જે લોકો પહેલાંથી જ સંબંધમાં છે તેઓ અઠવાડિયાના પહેલા ભાગમાં તેમના જીવનસાથીની રાશિમાં ચંદ્રના દૂષિત સંક્રમણની પ્રતિકૂળ અસરોનો સામનો કરશે. તેથી તમારે તમારા જીવનસાથી સાથે વધુ ધીરજ રાખવી જોઈએ. આ અઠવાડિયે તમારા સ્વાસ્થ્યના મોરચે કોઈ ઉછાળો અને પ્રવાહ નથી. આવનારી અગિયારમી રાશિ છે કુંભ રાશિ. આ અઠવાડિયે તમારા દિવસો શાંત અને હળવા રહેશે. જો તમે તમારી આદર્શ નોકરીમાંથી કોલ લેટરની રાહ જોઈ રહ્યા છો તો આ અઠવાડિયું તેને મેળવવાનું અઠવાડિયું બની શકે છે. એવું લાગે છે કે તમારી નાણાકીય સ્થિતિ સર્વકાલીન ઉચ્ચ સ્તરે રહેશે. શૈક્ષણિક મોરચે તમે આ અઠવાડિયાના દિવસોમાં નોંધપાત્ર રીતે સારું પ્રદર્શન કરી રહ્યા હોય તેવું લાગે છે. જે લોકો શેરબજારમાં પોતાનું નસીબ આજમાવી રહ્યા છે તેમનું આ અઠવાડિયું ખૂબ જ ફળદાયી રહેશે. જે લોકો જાહેર સેવાની પરીક્ષા આપી રહ્યા છે તેઓને છઠ્ઠા ઘરમાં ગુરુની સ્થિતિ આશીર્વાદ આપશે. તમે આ અઠવાડિયે તમારા રોમેન્ટિક જીવન પર ધ્યાન કેન્દ્રિત કરશો તેવી શક્યતા ઓછી છે. નવ દંપતીઓ માટે બાળકનું આયોજન કરવા માટે આ એક ભાગ્યશાળી સપ્તાહ છે. અઠવાડિયાના ઉત્તરાર્ધમાં પીઠનો નજીવો દુખાવો તમને થોડો પરેશાન કરી શકે છે, સિવાય કે તમારા સ્વાસ્થ્યને લઈને ચિંતા કરવા જેવું કંઈ નથી. આવનારી બારમી રાશિ છે મીન રાશિ. તમારું ઊંડાણપૂર્વકનું જ્ઞાન અને કોઈપણ સંજોગોનો સામનો કરવાની ક્ષમતા તમને કામ પરની કેટલીક મુશ્કેલીઓને ઉકેલવામાં મદદ કરી શકે છે. તમે તમારા મિત્રો અને સહકાર્યકરોને મદદ કરશો કારણ કે તેઓ તેમની સમસ્યાઓનો સામનો કરશે. કાર્યસ્થળ પર તમારું અઠવાડિયું આરામદાયક રહેશે. દરેક નાની નાની વિગતોમાં તમારી નોંધ લેવામાં આવશે. તમારી ખૂબ જ ગાઢ મિત્રતા આ અઠવાડિયે રોમેન્ટિક ટોન લેશે. તમારા જીવનસાથી તમને તમારી વ્યવસાયિક સમયમર્યાદા પૂરી કરવામાં મદદ કરશે અને આ તમારું જોડાણ મજબૂત કરશે. આ અઠવાડિયે તમારું સ્વાસ્થ્ય કોઈ પરેશાનીમાંથી પસાર થશે નહીં. તમે આખું અઠવાડિયું ઉત્સાહિત રહેશો. નવી સ્વાસ્થ્ય પ્રથા શરૂ કરવા માટે આ ખરેખર સારું અઠવાડિયું છે.